જો આ તો હું તમને વિનોદમાં કહું છું, જન્મદિવસ મનાવવો જોઈએ. છે કોઈનો? નથી? હા, જન્મદિવસ મનાવવો જોઈએ, એટલા માટે મનાવવો જોઈએ કે આ એ દિવસ છે જે દિવસે મને પરમાત્માએ માનવ શરીર આપ્યું હતું. માનવ તન મને મનુષ્ય તરીકે મને જન્મ આપ્યો હતો. બડે ભાગ્ય માનુષ તન પાવા, દુર્લભો માનુષો દેહો. એટલા માટે માણસે મનાવવો જોઈએ. પણ આપણે સનાતન સભ્યતાને માનનારા વ્યક્તિ, પ્રકાશની પૂજા કરનારા માણસો છીએ, એટલે જન્મદિવસના પ્રસંગે ક્યારેય દીવાને ફૂંક મારીને ઓલવવો નહીં. જેટલામાં જન્મદિવસ હોય ને એટલા દીવા પ્રગટાવો. દીવાની પૂજા કરનારા આપણે, ઓલવવા અંધારાની પૂજા કરનારા આપણે નથી. હા, ભરતને કઠિન વૈરાગ જાગ્યો ને એ ભરત હરણમાં આસક્ત બન્યા અને પછી એનો પછીનો જન્મ હરણનો થયો છે. હરણ શરીરમાં એણે ઉપાસના કરી એટલા માટે બ્રાહ્મણને ત્યાં જન્મ થયો. એ વખતે નામ ભરત છે, પણ જડવત સંસાર સાથે વ્યવહાર કર્યો. જ્ઞાની હોવા છતાં અજ્ઞાનીનો ઢોંગ કર્યો. કુશાગ્ર બુદ્ધિ હોવા છતાં એણે એવું નાટક કર્યું કે મારામાં કોઈ બુદ્ધિ જ નથી, જેથી કરી અને કર્મથી છૂટી શકાય. કર્મ જ નથી કરવું એટલા માટે એની આગળ સંસારે જડ લગાવ્યું અને જડ ભરત તૈયાર થયા. રહુગણને ઉપદેશ આપ્યો એણે. આ બધી કથા જે છે એ મનુ મહારાજના બીજા પુત્ર પ્રિયવ્રતના વંશની કથા છે. અને ત્યારબાદ એક પ્રશ્ન થયો છે shrimad Bhagavatam માં કે નરકથી છૂટવા માટે અમને ઉપાય બતાવો. નરકથી છૂટવાનો જ્યારે ઉપાય પૂછ્યો ત્યારે ભગવાન શુકદેવજીએ કહ્યું કે રાજન, નરકથી જેને છૂટવું હોય એને પોતાની જાતને નિષ્પાપ બનાવવી પડે. હવે રાજા ગભરાયો, પાપ કરીને બેઠો છે. રાજા ગભરાની પાપ કર્યું એવી ખબર પડે પ્રાયશ્ચિત કરી લેવું, પણ પ્રાયશ્ચિત જીવનમાં એકાદ વખત એનો લાભ લઈ શકાય. માણસ રોજ પ્રાયશ્ચિત કરે ને રોજ પાપ કરે એમ નહીં.
પણ રાજા, માણસ પાપ કરે ક્યાં સુધી? જ્યાં સુધી એમાં અજ્ઞાન છે ત્યાં સુધી. જો એ અજ્ઞાન હટે અને જ્ઞાન પ્રાપ્ત થાય તો પાપ અટકે. પણ જ્ઞાન પાપને અટકાવવાનો અથવા તો પાપને નાશ કરવાનો સલામત માર્ગ નથી. જ્ઞાનનો અગ્નિ જો ભડકે તો પાપ બળે, પણ મૂળિયા રહી જાય છે. એટલે ક્યારે પાછું એ ઊગી નીકળે એનું કાંઈ નક્કી નહીં. એના કરતાં ભક્તિ શ્રેષ્ઠ છે. ભગવાનનું ભજન કરતો વ્યક્તિ પોતાના તમામ પાપથી છૂટી જાય છે. અને આ વાતને કહેવા માટે અજામિલ નામના બ્રાહ્મણની કથા કરી, જે આટલો મોટો પાપી હતો. અજામિલ બ્રાહ્મણ જાતિનો હતો. સંસારના તમામ પ્રકારના કુકર્મ એ કરતો હતો, પણ એના દીકરાનું નામ નારાયણ હતું. એમાં છેલ્લો જે દીકરો હતો ને નાનો, એનું નામ નારાયણ હતું. એટલે નારાયણ નારાયણ કર્યા કરે. અને એને અંતકાળે દીકરો યાદ આવ્યો. અને જેવો અંતકાળે દીકરો યાદ આવ્યો એટલે હે નારાયણ, હે નારાયણ, હે નારાયણ. અને પ્રભુના પાર્ષદો પધાર્યા. અને જેવા પ્રભુના પાર્ષદો આવ્યા, યમના દૂતો આવ્યો, એની વચ્ચે સંવાદ ચાલ્યો છે. યમના દૂતોએ કહ્યું, આ નારાયણનું નામ લે છે એ તમારા ભગવાન નારાયણ નહીં, એનો દીકરો નારાયણ. ભગવાનના પાર્ષદોએ કહ્યું કે દીકરો હોય કે ગમે તે, એ નામ તો અમારા પ્રભુનું ખરું ને. આ અજામિલ સાંભળતો હતો કે મેં મારા દીકરાને યાદ કર્યો અને જો મને આટલો લાભ થયો તો હું ભાવથી ભગવાનનું ભજન કરીશ તો મને કેટલો લાભ થશે.